જય માતાજી દોસ્તો, આપણે આગળ વીડિયો બનાવ્યો હતો ખેતરમાં. એ ખેતરમાં જવાનો રસ્તો તમે જોઈ શકો છો. જો કેવો ગારો પડે છે, અંદર ચાલતા પણ પડી જાય એવું છે. જોઈ શકો છો. આ જો, આ જો પાણી ભરેલું પડ્યું આખું. આ અહીં ઉપર ચાલુ હોય ને તો પડી જાય એવું છે. આ જો કેવો છે જો, આ વરસાદના કારણે આવું થાય અને ખેતરમાં જવા માટે. આખો રસ્તો જેવો છે જો તો. તો આપણા આટલા વીડિયો બ્લોગ સમાપ્ત. જય માતાજી.